સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં પમ્પિંગ ખાતે પોલીસ ચોકી પર વરિયાવી બજારમાં સીજી પંડાલ પાસે બાળકો દ્વારા કરાયેલા પથ્થરમારાની ઘટનાનો વિરોધ કરવા કોચેલા ટોળાએ ઉગ્ર રજૂઆત કરી હતી તે સમયે કેટલાક સામાજિક તત્વોએ મચાવેલા આતંક અને વાહનોમાં તોડફોડ આગ ચંપી અને પથ્થરમારાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી જેમાં ડીસીપી સહિત અને ઇજાગ્રસ્ત થયા હોય પોલીસે આ મામલે અલગ અલગ ફરિયાદો નોંધી હાલ અઠ્યાવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે જેઓને કોર્ટમાં રજૂ કરાયા